નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરોના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ થઈ ગઈ 18/12/2024ને વાર થઈ ગયો બુધવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. હાલ જીરાની બજાર ભાવની વાત કરવી તો મંદીનો માહોલ ચાલી રહ્યો છે મિત્રો. તેજી થઈ મિત્રો કાંઈ સંભાવના દેખાઈ રહી છે, પણ મંદી આવે મિત્રો એવી સંભાવના દેખાઈ રહી છે. અને હવે જાણી લેવી આજના બજાર ભાવ જીરુના. રાજકોટ 3000થી 4532 રૂપિયા સુધી, જામનગર 2630થી 4753 રૂપિયા સુધી, ગોંડલ 3360થી 4523 રૂપિયા સુધી, મોરબી 3528થી 4508 રૂપિયા સુધી, પાટડી 4200થી 4422 રૂપિયા સુધી, જૂનાગઢ 4000થી 4741 રૂપિયા સુધી, બોટાદ 3965થી 4480 રૂપિયા સુધી, મોરબી 3500થી 4580 રૂપિયા સુધી, જસદણ 3600થી 4563 રૂપિયા સુધી, બાબરા 3700થી 4208 રૂપિયા સુધી, ઉપલેટા 4300થી 4230 રૂપિયા સુધી, પોરબંદર 3000થી 4522 રૂપિયા સુધી, ધ્રોલ 3908થી 4852 રૂપિયા સુધી, ભસાવ 4300થી 4860 રૂપિયા સુધી. ઊંઝાની વાત કરીએ તો ઊંઝામાં 4300થી 5000 રૂપિયા સુધી, હારીજ 4100 રૂપિયાથી 4538 રૂપિયા સુધી, પાટણ 3250થી 4432 રૂપિયા સુધી, ધાનેરા 4500થી 4763 રૂપિયા સુધી, મહેસાણા 3758થી 4752 રૂપિયા સુધી, થરા 4200થી 4620 રૂપિયા સુધી, રાધનપુર 4300થી 4463 રૂપિયા સુધી, પાપડ 3780થી 4821 રૂપિયા સુધી, થરાદ 3630થી 4452 રૂપિયા સુધી, વાવ 3300થી 4623 રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો આજના તાજા જીરોના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.